જી મેડમ આજે બે ઇસમોને લોડેડ વેપન સાથે પકડી પાડ્યા છે શું ચાખી વિગત આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર નવાયાર્ડ જે વિસ્તાર છે એમાં બે ઇસમો લોડેડ પિસ્તોલ સાથે આવનાર છે એવી બાતમી પીઆઈને મળતા જ પીઆઈએ પીએસઆઈ વસાવા અને સર્વેલન્સના માણસોને મોકલતા એ બંને ઇસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવેલ છે મેડમ કોઈ ક્રાઈમ કરવાના હતા કારણ કે લોડેડ પિસ્તોલ હતી એટલે કોઈ અંજામ આપવાના હતા કોઈ કાર્ય મહે જૂન 2024 માં આ જે હાલ જે ઈસમો પકડાયેલા છે એ ઇસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો એટલે એના જે સામેવાળા થાય મતલબ કે બે હજાર ચોવીસમાં જે ગુનો દાખલ થયેલો તો એના જે આરોપી છે એ આરોપીને મારવા સારું આ લોકો આજે નીકળી પડ્યા હતા

જે આરોપીઓએ આને માર મારેલો તો એ આરોપી આજ નવા યાર્ડ વિસર્માં આવેલા છે એવી એમને બાતમી મળતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા પણ શું નામ છે બે ઉઘુણેકારને પકડાયા નામ છે અમારું એક નું અને બીજાનું નામ છે સનીસિંહ પણ આ લોકો કે બોલાય બનાવ છે

તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કર્યા છે એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગરૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે